આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોત્રીના મુસ્લિમ યુવાને સતત ચૌદમા વર્ષે શ્રીજીની સ્થાપના કરી છે. શહેરના ગોત્રી વિસ્તારમાં હરિનગર બ્રિજ નીચે સેરા ગ્રુપ યુવક મંડળનો યુવાન છેલ્લા ઘણા દિ- વર્ષોથી ગણેશ સ્થાપના કરે છે, જે પૈકી યુવક મંડળનો મુસ્લિમ યુવાન સોહેબ બારોટ નાતજાત કે ધર્મના ભેદભાવ વિના દસ દિવસથી શ્રીજીની શ્રદ્ધા અને ભક્તિ સાથે સ્થાપના કરી રહ્યા છે. આ યુવક મંડળના પ્રમુખ શોએબે જણાવ્યું છે, દર વર્ષે Gujarat કા રાજા થીમ પર વિવિધ ડેકોરેશન કરવામાં આવે છે. રોયલ પેશવા થીમ પર પંડાલને શણગાર્યો છે. ગોત્રી વિસ્તારના હરિનગર પાંચ રસ્તા પાસે શ્રીજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ભક્તિ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. કોઈપણ જાતના ધર્મના ભેદભાવ વિના સદભાવનાના માણસાઈ પરસ્પર પ્રેમભાવથી રહેવાનો એક ઉદ્દેશ્ય પણ સામે આવ્યો છે.
સૌપ્રથમ તો અમારું ગ્રુપનું નામ છે શેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ. અમે Vadodara શહેરમાં અલગ અલગ સેવાકીય કાર્યથી જોડાયેલા છે અને કરતા રહીએ છીએ. અને ગણપતિમાં આપણે Gujarat ના રાજા તરીકે ગણપતિજીની સ્થાપના હરિનગર ચાર રસ્તા બ્રિજના નીચે છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ અને છેલ્લા ચૌદ વર્ષથી અમે ગણેશ ચતુર્થી સેલિબ્રેટ કરીએ છીએ. આ વખતની થીમ આપણે જોઈ શકો છો કે બ્રહ્માજીના અવતારમાં થીમ લીધી છે, જે સ્વર્ગલોકમાં બી સ્વર્ગલોકમાં જે રીતના હોય અને હંસ પર સવાર અને પાછળ મસ્ત સુંદર આપણે લોટસનું બેકગ્રાઉન્ડ આપ્યું છે.
જી, શું કહેશો કે તમે એક મુસ્લિમ પરિવારમાંથી આવો છો અને બાપાની સ્થાપના કરો છો, એક હિન્દુ અને એનો મેસેજ?
હા હા સૌ પ્રથમ તો એ જ કહેવા માંગીશ કે આપણે ભારત દેશના નાગરિક છે અને આપણું દેશ પ્રખ્યાત યુનિટી ઇન ડાયવર્સિટી, એટલે કે કોમી એકતા તરીકે છે. આપણા દેશમાં અલગ અલગ ધર્મો, જાતિના લોકો રહે છે અને આપણે એક સમાન છે અને એ બધા તહેવારો આપણે એક સમાન સેલિબ્રેટ કરીએ છીએ. હું એવું નહીં કહું કે હું મુસ્લિમ છું, હું એવું કહીશ કે હું ભારતીય દેશનો નાગરિક છું. બધા તહેવારો, બધા ભગવાનો મારા માટે એક સમાન છે અને અમારા ગ્રુપના અંદર બધા જ ધર્મ ધર્મના લોકો, બધા કાસ્ટના લોકો ભેગા મળીને એકબીજાનો સાથ સહકારથી અને સેવાકીય કાર્ય અને આપણે ધર્મોની ઉજવણી કરતા રહીએ છીએ.
જી, મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શને પહોંચી રહ્યા છે તમારે ત્યાં.
હમ જી, આપ જોઈ શકો છો, છેલ્લા ઘણા સમયથી આપણા ત્યાં પ્રખ્યાત છે આપણે Gujarat ના રાજા તરીકે, જેમ મેં તમને કીધું એ રીતના ડેલી હજારોની સંખ્યામાં ભીડ એકત્રિત થાય છે.
જી, દર વર્ષે જેમ આ વર્ષે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે તમારું.
હા, એકચ્યુઅલીમાં અમારું ગ્રુપની આના અંદર મહેનત છે, અમારા વડીલોના આશીર્વાદ છે. અતુલભાઈ કરીને છે, પિયુષભાઈ કરીને છે, જિજ્ઞેશભાઈ કરીને છે, મિતભાઈ કરીને છે અને અનેક બીજા વડીલોના અમારા આશીર્વાદ છે અમારો.
સાહેબ, આ કેટલા દિવસની મહેનત હશે કે આટલું આખું સેટઅપ કરવું?
લગભગ હોળી પછી અમારી તૈયારીઓ ચાલુ થઈ જાય છે. થીમ અમે નક્કી લગભગ દિવાળી પછી કરી લઈએ છીએ અને એના હિસાબથી બધું પ્લેનિંગના હિસાબે બધું ચાલતું હોય છે.
જી, આપનું નામ?
મારું નામ છે શોએબ બારોટ, સ્થાપકને પ્રમુખ, શેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, Gujarat ના રાજા.